મમ્મી છે ને ઉજ્જૈન સાત દિવસ માટે ભાગવત સપ્તાહમાં જાય છે, તો મમ્મી એમ કહે છે કે તમે લોકો પણ ચડો ને ભાગવત સપ્તાહમાં.
અરે ના ના, હવે શું મમ્મી, હવે અમે લોકો પછી તો ઘરે ક્યારે જવું હવે સપ્તાહમાં આવશું તો?
અરે હવે ત્યાં લાવો લેવા જેવો છે. ઓમકારેશ્વર, મહાકાળેશ્વરના બે જ્યોતિર્લિંગના દર્શન થાય અને બહુ મસ્ત છે ઉજ્જૈન, જોવા જેવું પણ છે.
અરે જોવા જેવું છે એટલે તમે સાત દિવસ ત્યાં સપ્તાહમાં જાઓ છો?
હા, ભાગવત સપ્તાહ છે ત્યાં હું જાઉં છું.
અરે તમે જાઓ છો એનો કાંઈ વાંધો નહીં, પણ હવે મમ્મી એમ કે છે કે હવે સાત દિવસ ઈ કે અમે જઈએ છીએ સપ્તાહમાં, તો ઈ કે તમે આવો. મિત્રો હવે આમાં કઈ લાઈન લેવી ની જ નથી સમજાતું. હવે મુંબઈ આવ્યા છીએ, મુંબઈથી હવે મારા સાસુ જાય છે સપ્તાહમાં, તો એ કે તમે ભેગા આવો, તો હવે અમારે ઘરે આવવું કે સપ્તાહમાં જવું એ નથી ખબર પડતી ભણોભાઈ.
અરે યાર, તમે તો જીજાજી છો કે ઢીલાજી છો યાર, સાવ યાર.
અરે એમાં હું ઢીલાજી ને જીજાજી?
અને હું તમને હું ત્યાં હતો વારાણસીમાં, ત્યાં મેં તમને કીધું હતું કે આપણે અહીંયાથી ઉજ્જૈન જઈ આવીએ, બે જ્યોતિર્લિંગ તમારે થઈ જશે, તો તમે ના તમે ના પાડી મને.
હા પણ હવે ઈ તો પછી દર્શન કરવા હોય તો હવે સપ્તાહમાં મમ્મી તો સપ્તાહમાં જાય છે, તો સપ્તાહ તો હાથ દી હાલે, પછી આપણે ત્યાં હાથ દી શું કરવું?
અરે પણ આપણે ભલે ને, એ તો મમ્મી હમણાં જાય છે ને, હું તો પહેલાંથી કહેતો હતો. હવે મમ્મી આજે તમને વધારે કીધું પાછું કે ચલો, તોય તમે ના પાડો છો યાર.
ઈ વાત હવે ઈ પણ પછી અમારે ઘરે ક્યારે જવું પ્રણવભાઈ?
અરે ઘરે જજો ને પછી, ઘરે શું ઉતાવળ છે? ત્યાં શું હવે તમારે સોનાની ખેતી કરવાની છે ત્યાં?
ઈ વાત બરોબર છે, સોનાની ખેતી પણ પ્રાચી હવે મારા હિસાબે સાત દી આપણે ઉજ્જૈન જાય ને તો આપણે પછી હેરાન થઈ જાવું બધે.
પણ ઉજ્જૈન જશું ને તો ત્યાં ઘણું બધું છે. આપણી મેન જ્યોતિર્લિંગ આપણે દર્શન કરવાના છે ત્યાં જઈને.
જ્યોતિર્લિંગના દર્શન તો ઠીક છે,
બે જ્યોતિર્લિંગ છે.
ઓમકારે મહાકાળેશ્વર, ઓમકારેશ્વર બહુ મસ્ત છે, જોવાનું છે. ત્યાં નર્મદા કિનારો છે, ત્યાં નાહવાનું છે.
પછી તમે ત્યાં સાત દિવસ સપ્તાહ કરશો ત્યાં
હા, સાત દિવસ સપ્તાહ સાંભળવાની, સવારથી એક વાગ્યા સુધી ને પછી બપોરે ભોજન લઈ અને ત્યાં બહાર ફરવા જવાનું.
બહાર ફરવા જવાનું. બોલો સપ્તાહમાં જવાના છે સાસુમાં, તો હવે ઈ ઉજ્જૈન ને બધું ત્યાં દર્શન કરવાના છે. હવે આમાં શું કરવું એ ખબર નથી પડતી. પ્રાચી તો એમ જ કહે છે કે આપણે મમ્મી હારે ઈ કે કે સપ્તાહ કરી આવીએ અને ઉજ્જૈનમાં જે આપણે બે જ્યોતિર્લિંગ છે ને એના દર્શન બી થઈ જાય.
અરે ત્યાં પછી ઓલું આખું ડેવલપ કર્યું છે નરેન્દ્ર મોદી સર ગવર્મેન્ટે ને, ઓલું મહાકાલ નગરી બનાવી છે, ત્યાં આખું શંકર ભગવાનનું આખી મૂર્તિઓ ને બધું છે ઋષિમુનિઓની, તો જોવાની મજા આવશે તમને.
હા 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 બરોબર છે, બરોબર છે, પણ હવે બધું ડેવલપ તો બધું આખા ઇન્ડિયાની અંદર થયું છે, પણ મિત્રો હવે આમાં ટાઈમ બહુ કાઢવો ને એ બધું અઘરો છે, એટલે હવે આમાં પ્રાચી હવે અઘરું છે એમ તો બધું.
પણ આપણે ઉજ્જૈન જઈને પછી ઘરે જઈએ તો કઈ તકલીફ છે તમને?
પણ સાત દિવસ ત્યાં
અને મમ્મીને બધા છે તો આપણને બહુ મજા આવશે ફરવાની.
મમ્મીને બધા હોય એમાં કાંઈ વાંધો નહીં, સાત દિવસ છે ને એટલે પછી અમે કેટલા મહિના
કાંઈ હવે સાત દિવસ નીકળી જાય ત્યાં ઉજ્જૈન આવશો, સાત દિવસ ક્યાં વયા ગયા એ તમને ખબર નહીં પડે, એટલી મજા આવે.
ઈ તો મજા તો આવે એમાં કઈ વાંધો નહીં, પણ હવે આમાં પ્રણવભાઈ સાત દિવસ ત્યાં નીકળવાની બહુ ટાઈમ ઓલો થઈ જાય મિત્રો.
અરે કાંઈ નથી, ઉજ્જૈનમાં ખાલી એ નથી, ઉજ્જૈનમાં ઘણી બધી બીજી વસ્તુઓ પણ જોવા જેવી છે, તો તમારે એ પણ બધું પતી જાય. તમે તો મેં પહેલાંથી જ ના પાડી, તમે બહુ નેગેટિવ છો યાર.
હવે અરે નેગેટિવની ક્યાં વાત છે પ્રણવભાઈ, પણ મહિના દીથિયા બહાર છીએ ને એટલે હું એમ કહું છું મમ્મી જાતા હોય તો હવે ભલે જાતા, અમે પાછા તમે ક્યાંક જાઓ ને બીજી વાર ત્યાં આવશું બસ.
હવે ક્યાંય નથી આવતા, હું તો કેટલી વાર તમને કહું છું કે ચાલો જઈએ, અમે જઈએ છીએ, તમે આવો અમારા ગ્રુપમાં, મજા આવશે તમને.
ઈ વાત બરોબર છે,
શિપ્રા નદી છે, શિપ્રા નદીમાં પણ સ્નાન કરવાનું છે, બહુ મસ્ત છે ત્યાં, એકવાર આવો તમે.
સો ટકા સો ટકા નદીમાં સ્નાન કરવાનું જરૂરી છે, પણ હવે આ વખતે નહીં મેં પ્રાચી, હવે આપણે છે ને એક કામ કરીએ, નેક્સ્ટ ટાઈમ મમ્મી જ્યારે બીજી ટ્રીપ મારે ને ક્યાંય સપ્તાહમાં ત્યારે જાહું આપણે.
નેક્સ્ટ ટાઈમ છે ને તમે કામ કરજો, આપણે તમે બધાને હવે છે ને ફ્લાઇટમાં લઈ જજો હવે નેક્સ્ટ ટાઈમ.
હા હું લઈ જાઉં.
તમારે જ લઈ જવાનું ને, આપણે મહારાષ્ટ્રની બહાર વયા ગયા એટલે તમારો ખર્ચો.
હા ઈ વાત બરોબર. બોલો લ્યો મહારાષ્ટ્રની અંદર છીએ ને તો પ્રણવભાઈ કે મારા ઉપર છે, પછી મહારાષ્ટ્રની બહાર નીકળ્યા એટલે કે બધું તમારા ઉપર છે. તો આના કરતા તો હું મમ્મી ભેગો અત્યારે સપ્તાહમાં જઈ આવું ને એ મને હેલું પડે.
હા બસ, તો આ દમદાટી મારો ને તો જ તમે સીધા ચાલો એમ છો.
હા તો જોઈએ હાલો, હવે આમાં શું કરવું એ ખબર નથી.
જઈ આવીએ જઈ આવીએ, દર્શન કરી આવીએ. આધ્યાના બી જ્યોતિર્લિંગ થતા થાય, પછી બહુ મોટી થઈ જશે ને તો એનું ભણવાનું ચાલુ થશે અને ક્યાંય નહીં જઈ શકે.
આ બસ તારે ખાલી ભણવાનું બાનું, આને ભણવાનું બાનું કરી કરીને ફરી લે હે.
ભણવાનું એ તો અત્યારે પેલું વિચારવાનું ને, ભણવાનું પહેલા, પછી બહાર બહાર ફરવા જવાનું.
જોઈએ જોઈએ હાલો તો મિત્રો હવે શું કરીએ એ ખબર નથી. હવે આમાં તમે કહેજો શું કરવું જોઈએ.